આ જોવો તમે, શિવરાત્રીની ફૂલ તૈયારી છે. એની ભીડ જોવો તમે, મંદિરનો વ્યૂ. ગેટે બંધ થવા, જૂનું મંદિર જોવો. હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં જ છો. આજે આવી ગયા ભવનાથ. આવો જોવો તમે ભીડ, શિવરાત્રીની ફૂલ તૈયારી છે. અત્યારે આપણે અત્યારે ગાર્ડનમાં ઊભા છીએ. જોવો અત્યારે તમે પબ્લિક જોવો એનું ભવનાથનું, અને ઠંડી પણ કાંઈ ઘટે નહીં એવી ઠંડી પડે છે અત્યારે અહીંયા ભવનાથમાં. ગિરનાર જોવો, એની તમે ભીડ જોવો ખાલી. શિવરાત્રીની ફૂલ તૈયારી. ભવનાથ આટા મારીએ, એ નવરા હતા તો મેં કાલો બ્લોગ બનાવી લે એકાદો. ગિરનાર જોવો તમે અહીંયાથી. અમે બે નીકળી ગયા, જોવો ગાડી હાકે છે. આજ બતાવીએ શિવરાત્રીની કેટલી તૈયારી થાય છે એ બધી, તો વિડીયોમાં ભેગા રહેજો, મજા આવશે. ભાઈએ લીધી નવી ગાડી, આટા મારે છે. જો નવી ગાડી લઈ રખડા રખડ ગયા છે, નવી ગાડી લીધી ને. જઈએ ભવનાથ મંદિર બાજુ. આ છે ભવનાથ મંદિર, આપણે જાય બતાવીએ તમને. આ સામે દેખાય જો ભવનાથ મંદિર. તમને બતાવું ભવનાથ મંદિર, અહીંની ભીડ જોવો તમે, જોવો તમે આ મંદિર જોવો, મેન મંદિર. ભવનાથ મેન મંદિર, ફૂલ મંદિર નો વ્યૂ. ટ્રાફિક જામ. શિવરાત્રી નો મેળો બે બીજા મહિનાની પંદર તારીખે છે, તો તમે આવો છો ને મેળામાં? આવજો, મજા આવશે. કુંભ મેળો થવાનો છે ને, મિની કુંભ મેળો. આ જો જાત્રા વાળા નાના નાના છોકરાઓ, નાની સીડી વાળો રસ્તો, અહીંની તમે જોવો નજારો. અત્યારે અહીંયા પણ ભીડ બહુ જ છે. આપણે ગિરનારની અહીંથી આપણે ગિરનારની શરૂઆત થાય સીડીની. આ આપણે હાવ જંગલમાં આવી ગયા. આ રૂટ છે આપણે પરિક્રમા વાળો. જો અહીંથી પરિક્રમાની શરૂઆત થાય, પણ આપણે અહીં મંદિર લગી જવાનું છે, કેમ કે અહીંયા લગીની આપણને રજા આપી, અંદર બહુ જવાનું છે નહીં આપણે. આ જોવો તમે, અત્યારે થોડીક રાત પડી ગયેલી, ચોખ્ખું નહીં આવે. આ આ મંદિર તમે નહીં જોયું હોય, બતાવવા છે તમને. જૂનું મંદિર જોવો, અહીં મૂર્તિ મોટી છે, બતાવું તમને હમણાં જાય અંદર. આ મંદિર જો મૂર્તિ, આ મંદિર હાવ જંગલમાં આવ્યું હોય, અહીંયા તમારે રજા લઈને આવવું પડે. આ જૈન મંદિર છે. અમે બે અત્યારે આવ્યા હતા અહીંયા, જો રજા લઈ. શું ગયા અજયભાઈ?
નજારો કરતો. અહીંથી પરિક્રમા ચાલુ થાય. અહીંયા આવવું હોય તો થોડુંક વહેલું આવવું પડે, તો એમાં થોડીક રાત થઈ ગઈ. જો આવ જંગલ એરિયા બતાવું તમને. પગથિયા છે અહીંયા. આ જો ગેટે બંધ થવા માંડ્યા. મેઇન ગેટ છે, અહીંયાથી રજા લઈને જવું પડે અહીંયા પૂછીને. આ ગેટ છે, અહીંથી પરિક્રમા થાય. અત્યારે જાય બહાર હવે ભવનાથ બાજુ ગયા આપણે. જો મારી પાછળ જો ગેટ દેખાય. અહીંયા પણ જો ફૂલ ટ્રાફિક છે અત્યારે. અહીંયા ચેકિંગ થાય છે અહીંથી બધું પ્લાસ્ટિકનું. મેળો જોવો, પબ્લિકનો મેળો આમ ખાલી જોવો લોકેશન પડે એટલે બધા આવે અહીંયા. આ તો શિવરાત્રીની તૈયારી છે અત્યારે તો. જોવો તમે, આપણા વીડિયો મજા આવતી તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે આવી નવી નવી અપડેટ મળતી રહે તમને.